ધો દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આવવાની છે. આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી આ બોર્ડની પરીક્ષા શરૂ થવાની હોય, અત્યારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેવામાં Vadodara શહેર પોલીસ કમિશનર બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખતા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. શહેરના તમામ પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટરોને વિશેષ સૂચના આપી દેવામાં આવી છે કે તેમના વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ન થાય. રાત્રિ દરમિયાન વાગતા ખૂબ જ મોટા અવાજે જે ડીજે હોય છે તેના પર પ્રતિબંધ લગાવવામાં આવે અને જો કોઈ પણ ડીજે સંચાલક દ્વારા અથવા કોઈ પણ કાર્યક્રમમાં દસ વાગ્યા પછી ડીજે વાગે છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે અને તે જ અંતર્ગત અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ કાર્યવાહી ડીજે સંચાલકો સામે કરવામાં આવી છે. લગભગ પંદર જેટલા કેસો કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં પંદરથી વધુ કેસ થયા હોય તેવી માહિતી સામે આવી રહી છે. વોઇસ પોલ્યુશન એક્ટ હેઠળની પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. લગ્ન પ્રસંગ હોય કે પછી સામાજિક પ્રસંગ હોય, તેમાં વાગતા ડીજે સામે પોલીસ કમિશનરે લાલ આંખ કરી છે. આ નવતર પહેલ તેઓ દ્વારા ખાસ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી છે, કારણ કે અત્યારે બોર્ડની પરીક્ષાની તૈયારી વિદ્યાર્થીઓ કરી રહ્યા હોય ત્યારે ધ્વનિ પ્રદૂષણના કારણે તેમની તૈયારીમાં કોઈ ખલેલ ન પડે, તેમને કોન્સન્ટ્રેટ કરી અને તેઓ પોતાની પરીક્ષા પર ધ્યાન આપી શકે તે માટે આ ખાસ સૂચના પોલીસ કમિશનર તરફથી દરેક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરોને આપી દેવામાં આવી છે. ધ્વનિ પ્રદૂષણનું જાહેરનામું જે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને પાલન કરવા માટે સૂચના કરાઈ છે. ડીજે સંચાલક અને પાર્ટી પ્લોટના આયોજકો સાથે બેઠક કરવામાં આવી, તેઓને પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે રાત્રે દસ વાગ્યા સુધીમાં ડીજે બંધ કરી દેવામાં આવે. સોશિયલ Media ધ્વનિ પ્રદૂષણ સામે પણ જાહેરનામું તેઓ દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. આવા સિસ્ટમ તમામ કે જેના કારણે લોકોને તકલીફ ન પડે તે માટે જનજાગૃતિ અભિયાન કરવામાં આવ્યું છે.
બોર્ડ પરીક્ષા વિદ્યાર્થીઓના કારકિર્દી માટે મહત્ત્વનું છે. જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે ત્યારે ધ્વનિ પ્રદૂષણ કરતા ડીજે એમને ડિસ્ટર્બ ના કરે, એમના પરીક્ષાના તૈયારીઓને નડતરરૂપ ના બને તે માટે પોલીસ પ્રોએક્ટિવ બનીને બે ત્રણ ઇનિશિયેટિવ લીધી છે. એક તો આપણા ધ્વનિ પ્રદૂષણ અંગેના જાહેરનામા છે, આના ચુસ્તપણે અમલ કરવા માટે દરેક થાણા અમલદારોને સૂચના આપી છે. તેના અંતર્ગત અત્યારે અત્યાર સુધી પંદરથી વધારે ક્રિમિનલ કેસો નોંધી જે ધ્વનિ પ્રદૂષણ કરતા, જાહેરનામાના ભંગ કરતા, મોડી રાત્રે સુધી ડીજે ચાલુ રાખતા આયોજકો સામે આપણે કાર્યવાહી પણ કરી છે. સાથે સાથે જનજાગૃતિના પ્રયાસના ભાગરૂપે આપણે ડીજેના સંચાલકો અને સાથે સાથે જે પાર્ટી પ્લોટ્સ, ઇવેન્ટ જે જગ્યાએ આયોજન થાય એવા સ્થળોએ આપણે મુલાકાત લઈ આયોજકો સાથે બેઠકનું પણ આયોજન કરીને એમને સ્પષ્ટ સૂચના આપી છે, જ્યારે પણ કાર્યક્રમો યોજવામાં આવે રાત્રે દસ વાગ્યા સુધી ડીજે બંધ કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને આ નડતર બને નહીં. સાથે સાથે સોશિયલ Media પ્લેટફોર્મ ઉપર પણ આપણા ધ્વનિ પ્રદૂષણ અંગેના જાહેરનામા, અને આવા સિસ્ટમ જે રીતે વિદ્યાર્થીઓને, વરિષ્ઠ નાગરિકોને, પ્રેગ્નન્ટ સ્ત્રીઓને, નવજાત બાળકોને અને અન્યને પણ એડવર્સલી કેવી રીતે ઇમ્પેક્ટ કરે છે તે અંગે એક સામાજિક જનજાગૃતિ ઊભા કરવા માટે આપણા પ્રયાસો પણ કરી રહ્યા છે. આ ત્રણે ત્રણ પ્રયાસોથી આપણે ઈચ્છીએ છીએ કે Vadodara શહેરમાં ધનુ ધ્વનિ પ્રદૂષણના કિસ્સાઓ ઘટે, વિદ્યાર્થીઓના કારકિર્દી, એમના ભવિષ્ય સુંદર બને તે દિશામાં સમાજ પણ જાગૃત બનીને એમને મદદરૂપ થાય અને ડીજેના મિસયુઝ અને મોડી રાત્રે સુધી એમના જે પ્રવૃત્તિઓ ચાલે છે આ બંધ થાય તે માટે આપણે એક સેલિબ્રેશન વિથ રિસ્પોન્સિબિલિટી આ પ્રકારના એક અભિગમથી આપણે કામ કરી રહ્યા છીએ.